તો કળતો જબર થાય મને તો હો હેડીએ કરે તને થાય છે એમ તો તો મને મારા તો હાથ પગ તૂટી જાય છે.
એટલે મને થાય છે, મને દબર થાય કરતો શું કરું પછી? મારે બધું એ થોડું થોડું લીધો હોત ને તો સારું હતું.
હા, એમ પણ આપણે છોક લે છે તો ખબર પડી જાય, શું કરશે?
સોનો સોનો હા, એ કોઈ ખબર ના પડવા જોઈએ.
એમ તો ચાલે.
એ વાત ના કરતો, પેલા આવે રા ઢીલી બા આવે રા.
હે સારું એમ
ઓય સારું હો
રમજે સદગમ
કેમ છો?
આ દાતા ખેતરમાં.
છે ઓટો મારવા હતા હે? હા, હું હારી કે ઓટો મારતા હોઉં એમ જાતા હું પછી કે હેડ કે ક્ષેત્રમાં ઓટો મારતા હું કે આ વાવીતર જેવો જોતા માં કે
ભલે તમે હું મારું કે તમારે તો ક્ષેત્રો આમ નહીં હોય એને તો બરોબર છે, પણ
ના ના, પણ એ મને હારે આયા છે.
એટલે
એવું એમ
હોય
મોએ ધચો તો આજ કે હેડ કે ક્ષેત્રમાં ઓટો મારતા કે મારા વાવીતર કેવું જોતા હેડ દી કે એડા ને એડા કે તો વળી આ વેણવાનું કે બે દાડા વેણવા રૂ હોય એમ તેમાં.
હોય. ના ના, હારું હારું, ના જો જો જો, ના હારું.
હારું, તમે ચલા ગયા હતા
હું તો આમ જતો હજી હોય થોડોક કામે તો ખરો.
એમ? સારું તો આ તો આગેવાન થઈ ગયા
એમ તો છે જ હો, આ બે ભેગા છે સો ટકા ડાલમાં કાળું તો છે જ. હેડો એના કિસ્મત એને જોવાનું, મારે શું, મારે તો હજી આપણે આગેવાનમાં છે એટલે આપણે તો સારું કરતા હોય કે છે સારું કરશે, સારું હેડો શું એને તમ કરવું એમ કરતા હતા, બીજું તો શું. મારું બેટું ગોમનો આગેવાન છું ને મારા ગોમમાં જ જો આરે મારા બેટો બંધો છે, અને જો કદાચ વેમ છે કે પીવા જતા રહ્યા અને કોક પાસે તો મારે આગેવાનનું શું, મારો બેટો વર તો રાખવી પડશે એની હો. સારું હેડો જોયું.
એ વાલિયા
ઓ આવરા વશરામ બા, બસ આ લાઈટો અમે કરું તો ઢોરા આવે છે.
હવે શું કરે છે?
એમ.
ચોર આવે એમ?
હોવે કા એમ.
કારણ લઈ પીધો એમ બરોબર.
હા તમે ચી બાજુ?
તમે થોડા કોમી ગયા હતા, તને એક વાત કરું.
હા બોલો બોલો.
હું છું છોટો
મારે નોહું તૂટેલી છે, આ ગામમાં બંધો કર્યો છે પણ.
બાપા સોનો સોનો લઈ હેડો.
હે
હોય
એ બધા મોચી કાઢ્યું તે
તમે તમે ભાલ્યું છે
હોય
તો કોઈ કહેતો નહીં હો.
તો કોઈ ગામમાં આપેલા ટોલીઓની આગેવાનથી પાછા ને કે?
હવે એને વાત ના કરતો તું હો,
હા
હે ત્યાં તો ને હો,
હા
કોઈ વાત ના કરવાની તારે હો.
કોઈ વાત ના કરવાની.
એ હા, એ કોઈ ખબર ના પડે ને કે આબરૂ ટકા થઈ જાય ને એકત્રીસ હજાર દંડ ભરે, એકત્રીસ હજાર દંડ ભરે તૂટી જાય. હા હા
વાલિયા પછી બધું છે તો જબર છે, પણ આમ શું જબર છે એમ હો, કોઈ વાત ના કરતો કોઈ હો.
હા એવું એમ? ના નહીં કરું હું વાત.
ઓય એક એક તમે એક લ્યો તો તો
હમ
એટલે આ પગ કેવા કળે છે.
કમ્પ્લીટ
હું આ તેર દાડા તમે ચમચમ કાઢ્યા ને મારો જીવ જોણે છે.
એમ.
હા બંધો કર્યા તેર દાડા છે ને, તેર દાડા છે તો હું મારા નહો તૂટી રહી છે, પણ કરું છું હું?
ઓય ઓય કોઈ વાત ના કરતો કોઈને હો. ઓય બરાબર
હા હું વાત નહીં કરું. હું જ છે ને
હેડ્યો હેડ્યો હેડ્યો
કોઈ કોઈ ખબર ના પડે ભાઈ.
ના
કેટલે રહ્યું તાર
ઘરે છે કે નહીં શીખે? એટલે પ્રમુખ આમ છે, આ પંથોથી સોનું રાખે છે.
એવું એમ?
હોય.
ઓય હેડ્યો, વાત બખો કરશો ને તમે. ઓય હેડ્યો, આ મુરલો બેઠા.
ઓ
આવો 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 આવો, સારું છે, સારું.
એ શેઠ શેઠ હાલો કર થોડુંક હાલો ને.
બોલો બોલો. હા, હાલવા બેઠા જ છે ને તમે.
હાલો હાલો હાલો,
હે,
અને કોઈ ખબર ના પડે પાછી.
ના ના, ખબર પડવા દો ને. ચમ
ચાલો, આ તો
ઈ ના પડે.
મને ખબર છે ને, ખબર ના પડવા દો.
હાલ તો હાલ.
ફટાફટ જવાબ નો તૂટે જબર.
નો હાવ તૂટી રહી નો હાવ
હા, શું આમ સારું છે ને?
જબરદસ્ત પચાસ રૂપિયા થશે છે હો.
ના ના, બીજું બીજું જબર છે.
અરે પસાર થતા હતા પણ સારું જુએ ચોખ્ખું
અરે પચાસ નું તમે આમ કમ્પ્લીટ થઈ જશો,
તો રેડી.
પચાસમાં રેડી થઈ જશો તમે.
લે વાલે તો પેલું પી પ્યારે એમ
તળબતોડે તળબતોડે છે ભાજ્યા, તળબતોડે.
તમે બીજા છે ખબર પડશે ને.
સેહો ટાઈટ ટાઈટ ટાઈટ.
હા હા, તો આપણે ખોટા પૈસા નહીં લેતા. આપણે પૈસા લેવા, વ્યવહારિક પૈસા લેવાના, ખોટા ના લેવાના, સારું રાખવાના.
હવે શાંતિ છે હો.
એમ
બે ખૂંટા ભર્યા, હવે શાંતિ છે.
એમ ને કલ તો મટી જાય છે હો.
હવે હમણાં મટી જાય. કેટલા ઘડી રહે કળતર? એક નંબર
જબર છો, જબ્બર હો,
ખબર છે ને?
એક નંબર એમ
હા, તો આપણે આપણે ખોટા પૈસા નહીં પડાવતા, પૈસા ખોટી રીતના નહીં પડાવવાના કોકના.
જબરદસ્ત. ના સુખ જબ્બર છે, માલ જબર છે તમારો. એક પેક આલો ઓય આલો.
એક પેક આલો એમ. હા, લ્યો તાર બે ગ્લાસ છે હો.
એ કડક ખૂબ છો.
ભાજ્યા દે ભાજ્યા
જબર છે.
ભાજ્યા દે ભાજ્યા દે. ઓરે ઓરે,
એક એક આ ભેટ ભરી આલો.
એક પસાન બીજું હાલો.
પસાનું બીજું આલો. લ્યો તાર પસાનું બીજું હો. ત્રણ છે, ત્રણ વાર છે,
એક વખત પીધું ને તેણી છે ને,
ત્રણ થઈ ગયા. વશરમ દિયે પીધું, ભલે દિયે પીધું,
થોડુંક હાલ મને, થોડુંક થોડુંક થોડુંક
વાલ્યા તે પીંજો.
મેં એક જ ઘૂંટડો ભર્યો છે.
થોડુંક હાલ.
એક જ
ભલ્યા ભલ્યા એકલો એકલો લાવે, થોડુંક હાલ, થોડુંક. ભલ્યા તું એકલો એકલો મને થોડુંક હાલ કીધું, થોડુંક થોડુંક હાલ.
હાલો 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 હાલો
એ સોટો રાખો છો મોય.
હાલો તો હાલો હાલો હાલો.
ભલ્યા થોડુંક હાલ. એટલે આ થોડુંક
હાલો હાલો, માપે માપે માપે.
એટલે વશો તો પડારો છે,
કડક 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 છે, ખૂબ કડક,
ઘણું મારો હો,
માલ એક નંબર નો છે. તેર દાડા થઈ ગયા પીધા.
એક નંબર હો.
એટલે વશો પડા છે ભાઈ.
બેસ બેસ, હમો બેસ, હમો હમો હમો.
બસ બસ બસ.
કડક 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 કડક.
શેઠ શેઠ શેઠ, આ બાજુ આ બાજુ પૈસાની ચિંતા નહીં કરવાની.
હા, આ બાજુ
આ બાજુ
પણ તમે ઘણું થઈ જશે તો પૈસા ને પૈસા તો પૈસે વાદળી, પણ તમને વાટે પડી જશો તમે,
પૈસા ગોમ છોડી જતા રહ્યા.
ના ના
વાટે પડે એવું ના કરશો.
ગોમમાં જ છે, ગોમમાં છે, ગોમ છોડી નહીં
એમાં એમાં દારૂ વાળાનો પીધા વાળાનું હલકઈ થાય છે તો કે વાટે પડી કે પીનાયા હોય એને દારૂ આલ્યો, ઘણો પી ગયા જાય.
ના પડા ના પડા ના પડા.
થોડુંક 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 હાલ, થોડુંક હાલ, થોડુંક હાલો.
પીવો તમ તાર પીવો
મુલ મુલ્લા કાકા થોડુંક હાલો. મુલ્લા કાકા, મુલ્લા કાકા,
ના
બોલો કાકો વેસવા બેઠા
મુલ્લો કાકો છે, મુલ્લો કાકો
મોરલા કાગળ ને ક્યાં શેઠ કહેવાની યાર શેઠ
શેઠ નહીં કરે, મુલ્લો કાકો કાનો, મુલ્લો કાકો છે.
એ હારું લે કે છે ભલે તમે કેમ નથી લેતા?
હમ કેસી કેસી. હા
મુલ્લો ભલ્યો, ભલ્યો કાકો છે,
એટલે લીધું ઘણું મને ને
હે
વાલિયા, એ વાલિયા,
ભલ્યો લઈ લીધો.
હા
તારે મારું થોડું કામ કરવું છે?
તમે તાર મને એક આલો હેલાર તો હું તમે કોઈ કરું કોમ.
અડધું પાલું તો નહીં આલું, વધારે નહીં આલું, પણ મારે હેધરા સીટ પર પેલા પડ્યા હતા, હેધરા સીટી નાખ દે.
અને એ શેઠ બીજું કોક કોમ ભળો કે હેતર મારા છે નહીં શીરો હો
બીજું કામ તો પાણી ઢોરણ વાપરું બે ડોલ્યો.
એ એ
વશરામ વશરામ પેલા હેધરા લાવી દાદા દાદા મો પૈસા આલો પેલા હેધરા ના શીખે.
ભલ્યા, ભલ્યા તું પૈસા હાલ દેરા. પૈસા પૈસા
હા પૈસા આલો
શેઠ ને
પૈસા ભલ્યા હાલ દે, પૈસા હાલ, પૈસા
હો હો આલો
પૈસા લાવો, ચાર પાંચ ચાર છે બસો રૂપિયા છે.
પૈસા હાલ દેરા.
લાવ લાવ પૈસા લા આલજો આલજો
લખો પરા શેઠ લખો પરા તમ તાર ચમ
ના દાડી ને લખોય, ના લખોય દાડી તો તમે દાડી પીવો, દાડી લખોય. મારા પૈસા ચાહતા હું પાછ બે હજાર રૂપિયા લેવાના.
આ તો તમારા લઈને જતા નહીં રામે.
લાવ
ના પણ ના ચાલે, મારે શું કે મારે હેડાડવું પડે ભલા આદમી.
એક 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 આલો પૈસા આલજો હેડો એક આલો.
શેઠે માલે બનાવી દો છે.
એ એ ભલ્યા, ભલ્યા હવે ના પી દારૂ, ઘણું ના પી.
એટલે ભલા આદમી તમને વધારે થાય છે, વધારે થઈ જાય છે તો પડી જાય છો ઘરે પહોંચ.
ને ને પડો ને પડો ને
આટલું આટલું એક જ પેક
એ
એટલે હવે તને વધારે થઈ ગયું, વધુ નહીં મળે હો.
એ
હવે તું જતો રે, લે
હા
એ
જતો રહે તું. આજ હેદરા શીરેવો નહીં રહ્યો મારા, આજ મારે હેદરા શીરેવો રહ્યો નહીં તું.
મોલા મને
આજ તું જતો રહે, ઘરે જતો રહે. ના તને આજ દારૂ હદે હાલું.
એ એ મોલા એક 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 હાલ મને એક એક ગ્લાસ
એટલે વસરમથી વધારે થઈ જાય છે ભલા આદમી.
એટલે ના થાય ભાઈ
એટલે વધારે થઈ જાય તો અમારી અમારી પથારી ફરી જાય.
કલ્લા અમન કશું ના થાય.
એક ગ્લાસ એક હાલ મોલા, મોલા એક હાલ, એક હાલ.
લે હેડ તું. ના હવે તમને નહીં મળે હો. ના ના ના, આટલું આલું છું લે, અડધું પાલું.
એટલે આમાં નથી કશું તું વધારે વધારે
ના આ મારા વગર પૈસે ગણવું છે, તને મફત પાવું છે, પણ વધારે હવે નહીં આલું.
મોલા પૈસા આલે છે, મફત આલે છે તો હાલ હાલ હાલ.
મફત નથી હાલતો પૈસે, હું તો પૈસે ભાઈ હાલ્યા છે ને
પૈસા નહીં લેતા તમે? હા તો ચમ ના આલો પૈસેથી
પૈસાથી લાવો, પૈસા કાઢો હડો, લાવો બસો રૂપિયા લાવો, બસો રૂપિયા લાવો.
લખો પરા તમ તાર લખો પરા લખો પરા અમે કાલ આવશે હાલ દે.
ના એ નહીં ચાલે, ના એ ચાલશે નહીં.
ચમ
બસો રૂપિયા લાવો ભલા, લા ભલા બસો રૂપિયા લાવો.
હા
પીઓ, ઈ તો લક્ષી પર તમ તાર પી લ્યો.
બસો રૂપિયા લાવો.
તમ તાર લખી પર પીવો પરું.
ના, એને ચાલે, પૈસા વગેરે ઘડીએ ને ચાલે.
જો
ભલિયા
પૈસા તો ઓછી.
જો આલે ને પૈસા,
બીજો બીજો હાલો.
જો આલે ને પૈસા.
હા, લે લે.
બીજો હાલો.
વિશ્વ આવતો નહીં તમને. હે શેઠ, વિશ્વાસ નહીં આવતો તમને?
આવે છે વિશ્વાસ,
ભલિયા
હા તો પછી હાલો હાલો.
તમારો વિશ્વાસ આવે છે.
ભલિયા ભલિયા, મને થોડુંક આ
એક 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 હાલો, હેલાનો એક
ના વાલિયા, તો વધારે થઈ ગયો છે.
નથી શું મન
ના, તને વધારે થઈ ગયો છે વાલિયા. તું હવે તો તારે તને તું આજે હેધણા શીરાવા તો પણ હેધણા શીરી કેવો રહ્યો નહીં.
યાદરા શીરી નાખો ને તમે કો ટ્રેક્ટર ભરી શીરી નાખો, આખો ટોલો શીરી નાખો તમે તો હાલો.
ના, તું હેધણા શીરે એવો રહ્યો જ નથી.
અડધો અડધો આલો, પૈસા આલો, અડધો આલો.
લ્યો, અડધો આલ્યો.
લઈ.
ઉલટી નહીં, ઉલટી નહીં કરવાની.
બરી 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 બરી.
એટલે વાલિયા ઉલટી થશે ભલા, લઈ જા,
હાલો હાલો ભાઈજી, હાલો ફટાફટ, હાલો ફટાફટ.
લઈ જા. તું લઈને આવ્યો છે, લઈ જા. મારા અડા ઉપર ના ચાલે.
એ એ મને મને મેં મને મેં મેળ દે તું.
ભલે મિલજો.
ભલિયા ભલિયા ભલિયા.
એ ભલા તારી ભલી થાય તારી મિલે, તારો ભલો થાય તારો.
એટલે વસરમથી વસાવતી ને ભલા.
ભલા તો ભૂએમાં ના છે.
એટલે ભલિયા ને વાલિયા વધારે થઈ ગયો છે. અરે લઈ કે એમ નથી કરી.
અમે તો જતા રહેશે, ચિંતા કરવાની થતી.
એ એ
એટલે વસરમ વસરમ તું હેડ કરો ના તને હવે તું મારા મારા ઢોરો
વાલી શું નાખ્યું ભાઈ?
મોય મોય યુરિયા ખાતર ને નાખ્યું, યુરિયા ખાતર.
પાવા તો પણ ઢોરો તું પાઈ ગયો નહીં.
તું મન પકડા છે કે હું તને પકડું? હે તમને કયો પકડશે?
મને મને.